પહલગામ હુમલામાં શહીદ થયેલા નિર્દોષો માટે એકતાનગર વેપારી મંડળ તરફથી દુઃખભરી શ્રદ્ધાંજલિ.
પહલગામ ખાતે થયેલા આતંકવાદી હુમલામાં નિર્દોષ ભારતીય નાગરિકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે. આ ક્રૂર અને કાયરતાપૂર્વક હુમલાની વેપારી મંડળ કડક નિંદા કરે છે અને ભારત સરકારે માંગ કરે છે કે હુમલાખોરો સામે તાત્કાલિક અને કડક પગલાં લેવામાં આવે. આપણા દેશવાસીઓના નિધનથી સમગ્ર દેશ શોકમગ્ન છે. શહીદ થયેલા તમામ આત્માઓને પરમાત્મા શાંતિ આપે તેવી દિલથી પ્રાર્થના. હુમલામાં ઘાયલ થયેલા લોકોને પણ ઝડપથી આરોગ્ય લાભ મળે તેવી ઈશ્વરને પ્રાર્થના છે. અહેવાલ મા ન્યૂઝ, વિનોદ ગિરી ગોસ્વામી.
ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે. આજરોજ જે કાશ્મીરના પહેલગામમાં આતંકવાદી કૃત્ય થયું, એમાં આપણા નિર્દોષ ભારતના 26 નિર્દોષ નાગરિકોની જીવ હોમાણા આતંકવાદી કૃત્યના કારણે, એના આપણે શ્રદ્ધાંજલિ રૂપે આજે અમે એકતાનગરના તમામ વેપારી મિત્રો ગરબી ચોકમાં ભેગા થયેલ અને શ્રદ્ધાંજલિ રૂપે શ્રદ્ધાંજલિ અર્પણ કરેલ એમને. અને અમારો સરકારશ્રીને એક જ પ્રશ્ન છે કે હવે બહુ થયું, તાત્કાલિક યુદ્ધના ધોરણે પગલાં લ્યો, એક્શન લ્યો. મોટી મોટી મિસાઇલો આપણા કરબોના રૂપિયા બધી પડી છે, એ કાટ ખાઈ જશે અને એને આપણે પૂજા માટે રાખેલી. તો વિનંતી છે, તાત્કાલિક એનો ઉપયોગ કરો. આજે તમે જો અમારા પાનધ્રો પંચાયતમાં આવતા પાનધ્રો ગામ, નવાનગર, સોનાનગર, વર્માનગર તમામને આજે બંધ રાખેલ છે આજે 10 વાગ્યા સુધી. અને આજે આપણે બધા વેપારી મિત્રોએ શ્રદ્ધાંજલિ આપેલી છે. તો અમારા સમગ્ર વેપારી મંડળ આજે ગરબી ચોકમાં ભેગા થઈ અને આ શ્રદ્ધાંજલિ રૂપે પરિવારજનોને એમના દુઃખમાં સહભાગી થાય અને એમને જે પણ મરણાંક છે 26 જણા, એ લોકોને સારો જન્મ સદગતિ મળે એવી અમારી કુદરત પાસે પ્રાર્થના છે. અને હવે આતંકવાદી કૃત્ય હવે અમે અહીંયા આવી ગયા છીએ. હવે મોદી સરકારને વિનંતી છે કે હવે આના પર તાત્કાલિક એક્શન લેવા પડે. હવે માણસોની હદ થઈ ગઈ છે, બધાની લિમિટ પૂરી થઈ ગઈ છે, તો તાત્કાલિક આપણે એક્શન લેવો સરકારને અમારી ખાસ વિનંતી છે. વંદે માતરમ, ભારત માતા કી જય.